હા,
હા તો ભાડે.
હવે આઈ બાજરી નેની નેની એ
હા, નેની નેની.
નેની હે.
એક આમાં ધણીને ફોન કરો ભોની.
હા, કરો કરો.
હેલો, અરે શેઠ, પેલી બાજરી તો મેં ભાળી હે આગળની તોરે બોર પાયતી વાળા ઓટે તો ભાળી પરી હે. હા, બીજા ભાગમાં નેસડા ભાગમાં ઊભા. હા, તો હેડિયા આવા એમ? હો, હેડિયા આવા તો હેડ્યો.
લેટ તો આગળ જા, ચલો.
હા, કાકે કીધું હો શેઠ,
અલા બારી તો જેની જેની.
બાજરી જેણી જેણી ભાવ થોડી કેતા રહેજો હો.
હા, ભાવ પણ.
ભાવ કતરા કેવા ક્યાં ભાવ બધો પેલો શેઠ બે બાજુ બે બાજરી કે ને તો ત્રીસ હજાર રૂપિયા કેવો, ત્રીસ હજાર રૂપિયા.
હા બોલો. કેટલા?
હા
એક પાગરા.
હા, કે કેમ કે ત્રીસ હજાર કહેશો ને તો થોડા ઓછા નેસા આવશે.
સાચી વાત હે.
હા.
એટલે બાજરી તો આયા પેલા કે કે હેડ તો બોથે કી બાજુ બોથે.
અલા ભા બેઠા બેરણા.
હા લા બેઠા તો હો,
લેડો તો ચલો ઉઠે જઈએ.
ના ઉઠે જ ને જાઓ, ફોન કરો બ્રો.
હા, પેલા ફોન કરો.
હા હેલો, હા શેઠ, તો ખેતરમાં આયા રા વસો વસો. હા, બાજરી તો ભાળી. હા, ઉઠે આવા. અલા ઉઠે તો કૂતરું બેઠો યાર, કોકન હોમો મેલો. હા મેલો મેલો હેડો.
અલા
અલા કૂતરાને તો હું કોણથી કરીને તોણો કરું.
અલા તો ભાઈ કૂતરાને કરીને કોણથી કરે, મો તો બાર કમાતો તો માર તો કઈડ્યું તો પગે કે દદો કો બીકાવે મને તો કૂતરાથી તો મો તો કૂતરો પાડો તો ઓળો એમ ને.
મન તો કૂતરાની બીક ના આવે કદી.
એ કરીશ ઓય આવદે.
હા બોલ ભાઈ.
પેલા મજૂરી આયા હે તે પેલા ખૂણે ઊભા હે તે બોલાવી ના આવરો.
તો દો ભાઈ બોલાવા.
હા તા બોલાવી ના આવરો.
તો ઉતડી આલી પીએ કે દેવાની હે ભાઈ?
બે વારી ભાળવા આયા હે તે કતરમ રાખે ને કતરમ નહીં રાખતા એને તમારે દાયકા
પંદર હજાર માં દેવી.
પંદર હજાર સુધી તો દેવી છે, પણ હવે આ રાખે તો બે ભાગ ભેગા રાખે તો પંદર હજાર માં દાપી.
તો વટાવી ભાઈ, નકર વરસાદ આવડે છે નોરતાનો.
હા, નોરતામાં વરસાદ એટલે તો કહું ના બોલાવી ના આવરો તો.
તો હું બોલાવા જાઉં ભાઈ? એ આવરા આવરા ભાઈ,
અરે આવરા આવરા ભાઈ, તો આવરા.
આવો આવો તમે આવો.
હા, તારે ભાઈ કડે મોટો
ભલા અતરા મારે મોટો ભાઈ બા બેઠો.
ઉઠી
હા હેડો તો મારા મોટા ભાઈ.
લે હેડે હેડે તો હેડે. પેલો કૂતરું તો નહીં કરડે ને?
અતરા મોટા ભાઈ, અતરા મોટા ભાઈ કૂતરા થી બી આવ.
એટલે યાર કૂતરાથી તો બિયાવું બિયાવું પડે યાર.
મોરતા કૂતરું બિયા થઈ એલા.
હેડો હેડો મોરા મોટો ભાઈ.
કૂતરું કેમ કે ભાયા કરડેલું હોય ને એટલે મને તો બીક આવે કૂતરાથી તો ખૂબ.
હા
કે આ તો એ છોકરા કેતા હતા કે હેડો તા હેડો તા, પણ ના કે તો કૂતરું કરડે બ્રો મને તો.
મોરે આંખે બિયા પણ આ ડાબડી મોડો કદી ના બિયાય.
સાચી વાત.
આ ડાબડી મૂડો તો મારે.
મારે મોટો ભાઈ
હા ઓ શેઠ રામ રામ શેઠ.
રામ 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 ભાઈ આવ્યા.
હા ઠીક હો.
હા ઠીક હે, રામ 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 રામ.
રોમ રોમ.
બાજરી ભાળી
હા
હા બારી
હા ભાઈ
કે કે ભાઈ બાજરી
બાજરી ભાડી હો.
રેડી બાજી તો
ના બાજરી રેડી હે.
રેડી રેડે?
હા
હા રેડી દે.
હા તો હવે બોલો કિંમત બોલો હેડો.
કિંમત તો બોલો પણ આ થોડી બાજરી મોડી કેમ મેં કોઈ ખાતર બીજું નતું નાખ્યું કે?
ખાતર આરું નહીં હેઠે ખારું દે કે કેમ સી આ તો.
એવું એમ
હા
તો નહીં આ કોઈ ભાગજો તો નહીં.
ના ભાગ્યો નહીં.
હા ઘરે વાવેલી.
હા ઘરે વાવી લઈએ.
ઠીક હે. આ થોડી પેલી ઉપર લઈ આવવા રેડી હે બાજરી, આ તો નહીં હે.
ઉપલી ઠીક હે, આરી મોળી હે. હમ
તો હવે ભાવરો તો શેઠ તોય કહો કે મેં કરું?
તમે કોણ હવે તમે રાત દાડો રાખો એમ.
મેં તો રાત દાડા તો રાખો પણ હવે પેલારા દીધોરા વીસ હજાર, નનેરા દીધોરા દો હજાર, ત્રીસ હજાર માં દોરી ઉધડી ઉધડી.
હા
તરી હજારમાં તો તમને થાય કે તરી હજાર તો સારી નહીં નેરવારી.
હવે સાર તો નહીં નેરવારે પણ હવે મરી આ ગોમ છોડીને આવ્યા તો મજૂરી તો કરવી પડશે ને.
મજૂરી તો વાત સાચી તમારે કરવી પડશે, પણ એટલે તો હવે ન હોય ને આવતો હવે દો હજાર તો વીસ હજાર તો તમે તરી હજાર ઘણા કરો.
હમ ના ના ત્રીસ હજાર કોઈ ઘણા નહીં, થોન થોન ઘણા લાગ્યા મોય કોઈ ઘણા નહીં.
ના ના તરી હજારમાં તો દેવરાય ના, તરી હજાર તો પૈસા ઘણા કહેવાય.
અરે શેઠ મારા કોઈ કોઈ નહીં હે ઘણા.
ના ના એટલા તો તમને થાય કે તરી હજાર તો સાર નેરવારી નહીં ને.
ત્રીસ હજાર તો સાર નહીં રે પણ હવે આ તો મારે મજૂરી મારા તીન જણા તો તીન જણા બીજા આવે છ સાત જણા કે એનારી કોઈ મજૂરી તો હજાર હજાર બે હજાર હજાર તો પડવો પડે ને મારે.
એ તો વાત સાચી, તમે તમારે મજૂરી સારું કરો પણ અત્રા અમને પોવાવું જોઈએ, મને પોવાવું જોઈએ ને તમને પોવાવું જોઈએ.
વો શેઠ હાચી વાત તો પોવાય નહીં.
હા
હવે હજમીન કરો તો હવે તોરો રાખો કે
હા તો હવે હું તો કહું દો હજાર દૂર હાલો.
દો હજાર માં તો શેઠ નહીં પોસાય હવે ખોટું. હા છેલ્લા ને છેલ્લા તેરે હજાર રૂપિયા દીધો રા,
તેર રહ્યા
સાત હજાર રૂપિયા પેલા રા અને છ હજાર રૂપિયા અણેરો.
દસ હજાર દૂર હાલો.
ના ના દસ હજાર તો નહીં, તેરે હજાર હતો તેરે હજાર.
તેર હજારમાં તો
તેરે હજાર માંથી એક રૂપિયો ઓછો નહીં થાય. વાટવા દેવી હોય તો વાપલા નકર પછી મોય હેડે.
તમે ખાવાનું બીજું તોરા ઉપર રાખો અને તેર હજારમાં પાકું લો.
ખાવા બીજું તો આમ તો ખાવા બીજું તો ભાઈ મન મજૂરી મળે ને યાર.
તો ખાવા મારા ઉપર રાખું, ચા પાણી ને બધું તો ખાવા આવે મારા ઉપર રાખું.
હવે તો અંદર ખાવા કરાવો કે ચા પાણી એક છે ભાઈ, ખાવા કરાવો કે ચા પાવો એક છે આ કોઈ.
તો હેડો તેર હજારમાં પાકું. તમે વાઢવા મળો બધા. આ દાંતડા કરી સાખ દે પર દાંતડા દે પતરાને
હા તો દરે દાંતડ દાંતડ દર હતો હેડો.
લો.
અને લાડજો નેસી હો.
હા હા નેસી તો યાર ઓટો માર ઓટો મારવા આવતો હતો તો કલાક.
હા બરાબર. પછી હું આવું ઓટો મારવા, તમે તો વાઢતું નેસી.
હા ઠીક છે.
હા
ઉગી મળી ને
અલા હોરી ખૂબ એલા ફાયદા મેલા.
લા લા
આ હવે બાજરી આપણે એક બે દાડા થાશે, આ પેલો વાડ તો થોડી થાશે પેલો પણ થોડી નેસી વાળ દે ઓલા કેમ કે નવો નવો ભાઈ અડે કેતો રહેજો થોડો હદમાં આપતો રહેજો.
તેરા ત્રણ બોલા આપણે. હો હો
હા
અરે ડાબલી મોટા હરતી આ કના
હો હો. અલા એ ડબલી મોટો કોણ કે છે?
કૂટાવ મતી લા, કૂટાવ મતી, કૂટાવ મતી લાગે તો કૂટાવ આયો કાવ કરવા આયો. વાડો પેલા શેઠ આવશે લાગ.
એય! પુષ્પા मैं झुकेगा नहीं साला।
અલા વાડો વાડો સોના મોના વાડો હટે વાડો વાડ.
पुष्पा झुकेगा नहीं साला।
હવે પુષ્પા પુષ્પા નહીં ખોક ગો તાપરો હટે. પુષ્પા તો નહીં દેવા આવે.
पुष्पा कभी झुकता नहीं है।
વાડો હરદિન વાડો, હા હરદિન હરદિન વાડો. થોડી નેસી વાડ દે ગયા, નેસી વાડ દે. નકા ઓઠે
ઓ પુષ્પા તો નેની જ વાત છે.
નકા ઓઠે બોલ્યા તા થાય તને.
હા થાય મન.
હા નકા પીછા નહીં દે તો.
ઓય ઓય.
હા
અલા એમ તો બાજરી ના વઢાય, ના અત્રે ઓછી તો ના વઢાય.
અલા શેઠ, આ છોકરો થોડો નવો હે.
પણ નવો તો હોય, પણ અત્રે ઓછી તો ન વઢાય.
ના શેઠ, હવે નહીં વાઢા, હવે નહીં વાઢા.
ના ના હવે છોકરા ધ્યાન નેસી વાટ તો લા નેસી.
ઓહો.
હવે સાહેબ ભૂલ નહીં કરાવું.
હા ભૂલ મત કરજો.
થોડી નેસી વાટો, નેસી વાટો, એમ તો મને શું પોવાય?
ના ના ઓ શેઠ હાસી વાત. આ તો થોડોક આવે કે ભડુરો ભાગેલો હતો ને એટલે આ યાત્રી ઓછી વટણી
એ તો વાત સાચી, પણ જમીન ખાઈને વાટજે ભાઈ હો.
ઓહો
અપડ દેવરો ભાઈ હો.
હોય મને કહો
હો.
આ છોકરું ભૂલ થઈ ગઈ.
તમે પૈસા છે દો, ના વાટવી હોય તો પછી અત્યારો ઘરે.
હા વાટવારા દે શેઠ પૈસા. હા ના ના શેઠ ઘરે તો નહીં ના આવે. આ વાત આપણી હવે.
ઠીક હે વાત.
આ મારો બનાસકોઠો આ. જો હજારો સાલ.